અંદર આપણે જોઈ શકીએ કે ભાઈ ઝીંડવાય બની ગયા છે.
હા, ના સારો છે.
આ સિરીઝની અંદર ઝીંડવા લાગી ગયા છે અત્યારે, ટૂંકમાં માલ સારો એવો બની ગયો છે.
આમાં ચાપકું જ છે, દેખો.
અને આની અંદર હજી નકરું ચાપકું જ છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું Khushal Gajera, Curative Microbes Private Limited company વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજરોજ આપણે અરણી ટીંબા ગામની અંદર વાંકાનેર તાલુકાનું એક ગામ છે કે જ્યાં ઘણા બધા ખેડૂતો કપાસનું વાવેતર કરતા હોય છે. તો ત્યાં એક આપણી કંપનીની એક પ્રોડક્ટનો વપરાશ કરાવેલો હતો આપણા ખેડૂત ભાઈને, R‑potash, જે રોડોફાઇટ પોટાશ છે, પ્લસ 1.5% સલ્ફર આવશે. તો એના કપાસના પાકમાં આપણે ઉપયોગ કરાવ્યો હતો. તો એને પોટાશ લાવ્યા હતા. તમારા કપાસમાં કેટલા પેકેટ તમે છંટકાવ કર્યા?
7 પેકેટનો છંટકાવ કર્યો છે.
તો એમાં શું ફેરફાર તમને લાગ્યો?
મેં આ એકસા મૂકી દીધો હતો, એમાં એકસા મૂકી દીધો છે અને બીજામાં છાંટેલી છે.
આ એક ચાર્જ તમે મૂકી દીધો હતો,
એકસા જેમાં મૂક્યો તો એમાં સાપવા જ છે અને બીજા જેમાં ઓલું કંઈ કર્યું છંટકાવ એમાં ગીંડવું થઈ ગયું છે એકદમ.
ટૂંકમાં જે ચાર્જ મૂકી દીધો તો એની અંદર હજી ટૂંકમાં ચાપકા જ દેખાય છે
હા, ચાપકા જ છે એટલે ગીંડવા નથી
હમ.
અને બીજા ચાસની અંદર તમને ઝીંડવા બંધાઈ ગયેલા દેખાય છે.
થયા. હા, ઝીંડવા બંધાઈ ગયા. વરસાદ પેલા એટલે વરસાદની બીક હતી, નકર બધે ફાલ ખેરવી
ફાલ ખરી જવાનું.
ફાલ ખરી જવાની બીક હતી એટલે એના હિસાબે તમે આનો છંટકાવ કર્યો હતો કે જલ્દી ઝીંડવું બની જાય તો માલ હાથમાં આવી જાય.
નાખી, એટલે મેં ટ્રાય કરી હતી છાંટવાની, આનો છંટકાવ કર્યો હતો, એકદમ ઝીંડવું બની ગયું, માલ હાથમાં આવી જાય.
તો ટૂંકમાં આમાં તમને એક ફેરફાર સારો એવો દેખાણો.
હા, સારો દેખાણો.
અને ચાપકું કરવાનો પ્રશ્ન કેવો છે, મીડિયમ છે કે ઓછો છે કે ઓછો છે?
ઓછો છે ખરવામાં, હા મીડિયમ છે, ઓછો છે.
તો અને આપણી યાર બીજા બી ખેડૂત મિત્રો છે કે જે આજે અહીંયા જોવા આવ્યા છે, તો એમની પાસેથી થોડુંક પૂછીએ કે કેવું લાગ્યું તમને,
નું સારું રિઝલ્ટ છે. એક સા મૂકી દીધો છે એટલે ઘણો અંતરો છે ભાઈ.
એટલે કઈ કઈ રીતના તમને આમાં તમે કહી શકો તમારી ભાષામાં?
એટલે આ સા મૂકી દીધેલો છે, એમાં હજી સાપુ છે અને ઓમાં હે ને ટોસો જે ને ગીંડવા બની ગયા છે, માલ બની ગયો છે,
ઝીંડવા બની ગયા, ટૂંકમાં માલ બની ગયો છે એની અંદર, અને આમાં હજી ચાપકું રહી ગયું છે.
સાપુ જ છે હજી.
અહીંયા તમે આ બાજુ જરાક લેતા આવજો ને વિડીયો, તો બતાવી દઈએ આપણે કે કઈ રીતનું છે અત્યારે.
હાલ.
આની અંદર ટૂંકમાં આપણને ખાલી ચાપકું જ દેખાય છે હજી, અને ઓલા ઘેરાની અંદર આપણે જોઈ શકીએ કે ભાઈ ઝીંડવાય બની ગયા છે.
હમ. હા, ના સારો છે.
આ સિરીઝની અંદર ઝીંડવા લાગી ગયા છે અત્યારે, ટૂંકમાં માલ સારો એવો બની ગયો છે
આમાં ચાપકું જ છે, દેખો.
અને આની અંદર હજી નકરું ચાપકું જ છે. તો બીજા કોઈ ખેડૂત મિત્રને આની ભલામણ કરવી હોય તો કરી શકાય?
હા, કરે જ ન શકે ને, શું કેમ ન કરે? ખેડૂતને લાભ મળતો હોય તો શું કેમ ન કરાય? હે?